છે ને આપણે જવાનું છે યાર આજે એક લોકેશન ઉપર રીલ શૂટ કરવા. છે ને હું ઇન્સ્ટાગ્રામની પહેલી વખત રીલ શૂટ કરું છું. આવી ગયા છે આપણા ભાઈ એવા સુજલભાઈ. શું કે શાંતિ?
બસ મોજ.
બધું છે ને શૂટ થઈ ગયું છે કમ્પ્લીટ. અહીંયા ટૂંકમાં કાબર કે ચકલી કયું નહીં, કકક કકક કરે. તમે પણ રીલ જોઈ જોઈને કંટાળી ગયા છો.
તો ફાઇનલી જો અહીંયા રીલ્સ પૂરી થવા આવી છે.
કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા બ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેવાના. હર હર નાઈ ધોઈને થઈ ગયો છું તૈયાર ને આજે છે ને યાર સ્પેશિયલ દિવસ ગણાય, કેમ કે આજે અમે સોશિયલ મીડિયા ઉપર જે પ્લાન વિચારેલો હતો ને, આજે છે ને જવાનું છે મારે એક લોકેશન ઉપર ને ત્યાં છે ને બે ત્રણ રીલ શૂટ કરવાની છે. એ શેના માટેની રીલ છે ને એ તમને છે ને મારા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં છે ને તમે રીલ જોશો ને એટલા માટે તમને ખ્યાલ આવી જ જશે. ને એ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની લિંક છે ને મારા ડિસ્ક્રિપ્શનમાં મેં તમને આપેલી છે. તમારે જો રીલ જોવી હોય તો તમે ત્યાં ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટને ઓપન કરીને રીલ જોઈ શકશો. અને બાકી છે ને જાતા જતા ફોલો પણ કરતા જજો, એમાં પણ મિની બ્લોગ તમને જોવા મળશે. અને છે ને આજ સાંજે અમારે કેટલા સાડા ચાર સમથિંગ આજુબાજુ ભેગું થવાનું છે, રીલ શૂટ કરવાની છે. અત્યારે તો હું બેંકે, કારણ કે છે ને થોડું ઘણું કામ છે એટલા માટે થોડુંક છે ને કામ છે અને એક છે ને સાહેબનું કામ છે. અને જો આઈસર આવી ગયા છે.
A few moments later.
Finally મિત્રો બધું બેંકનું કામ પતાવી દીધું છે ને હવે હું જાઉં છું પાછો સીધો ઘરે. તો ફાઇનલી મિત્રો બેંકેથી આવી ગયો છું સીધો ઘરે. અને બેંકે છે ને મારા દાદાને પરચુરણ લેવાનું હતું ને એ પરચુરણ લેવા માટે ગયો હતો. બે ને પાંચ રૂપિયાના સિક્કા જે આવે ને એ કોના પપ્પાના અને દાદાના બેના ઓળખીતા છે સર હતા ને એની પાસેથી આપણે લેવાના હતા કેશ કાઉન્ટરમાંથી બે અને પાંચ રૂપિયાના સિક્કા. અને સિક્કા લઈને આવી ગયો છું સીધો ઘરે. અને છે ને આપણે જવાનું છે યાર આજે એક લોકેશન ઉપર રીલ શૂટ કરવા. અને એના માટે છે ને મેં બધી વસ્તુ જો કે ઓલરેડી કમ્પ્લીટ જ રાખી છે. માઇક બાઇક ને જે જોતું હોય ને વગેરે વસ્તુ એ મેં લઈ લીધી છે. ને માઇક છે ને મારી પાસે એક જ છે ઓલરેડી, એ પણ આ છે ને આ વાળું છે માઇક. જો આ છે ને બાજુનો નોઈસ કેલ્ક્યુલેશન અવાજ જે સાઉન્ડ આવે ને એ નો આવે ને એના માટે એક માઇક લઈ લીધું છે. ને હારે તો ભાઈ યાર બે બે ભાઈબંધ જવાના. સ્ટોકમાં મેં ટોટલ છે ને ત્રણ જણા જવાના છે. એક બ્રિજેશ છે ને એક બીજો ભાઈબંધ છે, ફ્રેન્ડ જ છે મારો, એક સુજલ છે ને એ પણ આવવાનો છે. તેને હું ઇન્સ્ટાગ્રામની પહેલી વખત રીલ શૂટ કરું છું. આજે ડેલી મિની બ્લોગ બનાવું તો એ તો શૂટિંગ નોર્મલ કહેવાય, બાકી જે આ રીલ શૂટ કરીએ ને એમાં છે ને શૂટિંગમાં બહુ જ વાર લાગે, એડિટિંગમાં પણ એટલો ટાઈમ થાય ને પ્લસ પાછું એને કઈ રીતે આપણે અપલોડ કરવી એ બધું કરવું બહુ અઘરી વસ્તુ છે. ટૂંકમાં સી એમ રેગ્યુલર યુઝ હોય એટલા માટે એને સહેલું લાગે, પણ હું પહેલી વખત રીલ શૂટ કરવા જાઉં ને મને આમ અંદરથી એક્સાઇટમેન્ટ જાગે છે કે નહીં હું રીલ શૂટ કરવા જાઉં ને એના છે ને અલગ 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 જાતની ક્લિપ ઉતારવી પડે ને એવું બધું કરવું પડે. તો બસ મિત્રો થોડીક જ વારમાં છે ને અમે હવે સીધા જઈએ છીએ ગાંધીબાગ. બ્રિજેશ આવે ને એની વાટ જોઈને ઊભો છું, કારણ કે એને છે ને થોડુંક ગામમાં કામ હતું ને એ પતાવીને છે ને અત્યારે ઘરે નાસ્તો કરવા બેઠો છે. તો એ નાસ્તો કરીને સીધો મારા ઘરે આવે ને પછી હું ને બ્રિજેશ જાય છે સીધા એક લોકેશન ઉપર, અને જે ભાઈબંધ આવે છે ને એ લોકેશન ઉપર આપણે જવાનું છે. તો હાલો ડાયરેક્ટલી બ્રિજેશ આવે ને ત્યારે હું પાછો બ્લોગને બી કન્ટિન્યુ કરું.
ફાઇનલ મિત્રો આવી ગયો છે બ્રિજેશ અને હવે અમે ડાયરેક્ટ જઈએ છીએ જે લોકેશન હતું ને ત્યાં. એક્સાઇટમેન્ટ એમ ને તારી કરતાં હું ડબલ છું.
યસ,
પહેલી વખત ઇન્સ્ટાની રીલ શૂટ કરું છું. જો સ્ક્રિપ્ટ પછાડી હેઠી દેખાડાય નહીં, ત્યાં જઈને એ રીલ જોયે ને તો એ ખબર પડશે. તો હાલો અમે જઈએ સીધા લોકેશન ઉપર. થઈ ગયા છે આપણા ભાઈ એવા સુજલભાઈ. શું કે શાંતિ ભાઈ?
બસ મોજ મોજ.
હાલો આપણે પહેલી વખત રીલ શૂટ કરવાની છે, કેમ છે જોયું જાય કે
હાલો, થઈ જાય એમાં હું ન્યા.
ના? અરે આ તો છે એટલે વાંધો નહીં આવે. હાલો અંદર ભાગીએ આપણે. મારું લોકેશન હતું મેન ગાંધીબાગ છે ને ત્યાં, અને અહીંયા છે ને અમુક લોકેશન સારા છે ને એટલા માટે મેં કીધું રીલ શૂટ છે ને પહેલી વખત અહીંયા જ કરીએ અને બાકીના છે ને બીજા લોકેશન હવે જાહું. તો હાલો આપણે રીલ શૂટ કરવાનું શરૂ કરી દઈએ. અને જો આખી સ્ક્રિપ્ટ લખેલી છે પછી તમે રીલ જોવો ને તો જ તમને ખ્યાલ આવશે, એમને એમ તો હું દેખાડીશ નહીં. તો હાલો આપણે કન્ટિન્યુ પાછું રીલ શૂટિંગ કરીએ. તો તમે પણ રીલ જોઈ જોઈને કંટાળી ગયા છો તો આ Video તમારા બધા જ માટે ઇન્સ્ટાગ્રામમાં ડીએમ એટલે કે ડાયરેક્ટ મેસેજ કરી શકશો.
હા, જો એક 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 ક્લિપ ઉતારે છે.
ઉતારી એક એક ક્લિપ ઉતારી ઉડી તો જ ભેગું થાય.
શરમ આવી જોવે તને શરમ.
સાચું કે છે એમાં એક એક છે ને પછી હજી Video એડિટમાં બહુ એટલે બહુ વાર લાગશે.
સો ટકા સો ટકા.
હવે આની વાટ જોઈને બેઠા દાદા બંધ કરે ને ક્લિપ ઉતારવાની બંધ કરવાનું નામ જ નથી લેતા. અલગ અલગ લોકેશને છે ને બબ્બે ક્લિપ ઉતારીએ છીએ ને અહીંયા આસપાસ આજુબાજુ ટૂંકમાં ગાડી ને બાડી ને બધું હોય ને માઇકમાં છે ને તોય અવાજ ફાટે છે, તોય ડાયરેક્ટલી ફોનમાંથી જ ક્લિપ ઉતારીએ છીએ. તો એકથી બે છે ને સ્ક્રિપ્ટ ઉતારી લીધી છે ને હવે છે ને ત્રીજા લોકેશને જાય ને આમાં છે ને બોલવાનું છે ને બહુ એવું છે ને તમને ભૂલાઈ જાય છે વારા ઘડીએ. ને હવે જાય પાછા સીધા અંદર. માંગતા હોય તો ડાયરેક્ટલી છે ને મને ઇન્સ્ટાગ્રામમાં ડીએમ એટલે કે ડાયરેક્ટલી મેસેજ પ્રમોશન કરાવવા ઈચ્છતા હોય તો ડાયરેક્ટલી મને છે ને ઇન્સ્ટાગ્રામમાં ડીએમ એટલે કે ડાયરેક્ટલી મેસેજ કરી શકશો. માહિતી છે ને તમે જે મને ડીએમ કરેલો છે એના રિપ્લાય દ્વારા હું તમને જણાવીશ. તો હવે છે ને ઓલી બાજુ જઈએ છીએ, ક્લિપ ઉતારવી પડે ભાઈ Video માટે. ભીનું છે છતાં જાય પડતા નહીં, મેં તો ફ્લિપ ફ્લોપ જ પહેરેલા છે. હું રહી ગયો. હાલો હવે તમે બે આવો. ફરી રહ્યા ગયા ભાઈ. હા હા ઊંચા ફરી રહ્યા જાવ છો યાર. હા આમ ન હોય, ફરીને ગયા બે હારે ને હું અહીંયા ફરતો ફરતો આવ્યો, એ બે સામે લઈ ગયા. હું શોર્ટકટમાં આવ્યો ને એટલે અહીંયા છે ને પણ નીચે ભીનું હોય છે, પડવાની બહુ બીક લાગે એટલા માટે. તો ખાલી સુજલ ભાઈ બન આપણે આવ્યો છે ને ઓલો છે ને આન જો છે ને કોક ઓળખીતું મળી ગયું ને, ઓળખીતા મળી ગયા, ઓળખીતા એટલા માટે પણ મળી ગયા તા.
હા, ઓળખીતા મળી જશે ને.
ના, મારા મામી હતા.
મામી હતા તો થોડું જવાનું મળવા એમ ને.
થોડું જવાનું એટલે બોલાવે ને જવું જ પડે ને મારો ભાઈ.
હશે ભાઈ હશે હશે, મળી આવ્યો ને, મળી આવ્યો ને તું.
જવા દે બસ. હા, હાલ આપણે આપણો Video ઉતારો હવે.
ક્લિપ
ક્લિપ ઉતારો બચ મારો ભાઈ, રીલ્સની reels માટે, reels માટે ક્લિપ ઉતારો.
short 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 હું થાય સુજલ હાસુ કે છે?
Short video.
હા ભાઈ હાલે લે લે
રીલ્સ બોલવું હોય તો તું રીલ્સ જ બોલો છે અત્યાર લગી.
હાલો વાંધો નહીં, હાલો કન્ટિન્યુ. હાલો આપણે પાછા શૂટ અને રીલ બે ઉતારીએ બસ.
અહીંયા ટૂંકમાં કાબર કે ચકલી કયું નહીં, કકક કકક કરે છે, ક્લિપ બગાડે છે યાર કારું નહીં. મેળ આવું શાંત શાંત રહીને Video ઉતારીએ ને તોય બગડે જ છે. શાંતિ રાખે તો સારું. તો એક બે ત્રણ ક્લિપ બાકી છે એ ઉતારી લઈએ. બધું છે ને શૂટ થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે એક ક્લિપ ઉતારવાની છે ને, હવે એ આગળથી ઉતારી લઈએ આપણે. તો ફાઇનલી મિત્રો છે ને બધું શૂટ થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે છે ને અમે જાય છે ડાયરેક્ટલી નાસ્તો કરવા, કારણ કે કેટલા સાડા ત્રણ ચાર વાગ્યાના આવ્યા ને હજી અઢી કલાક થઈ ગઈ બધું શૂટ કરવામાં ને હવે જાય છે સીધો નાસ્તો કરવા. હાલો ભાગ્ય નાસ્તો કરવા. હાલો સુશીલ, હાલો ગાંધી બાગેથી સીધા આવી ગયા છે પાણીપુરી નાસ્તો કરવા.
હાલો હાલો.
ખાવી ને તારે? હે ખાવી ને પાણીપુરી ખાયા. ગાંધી બાગેથી આવી ગયા છે ડાયરેક્ટલી પાર્સલ લેવા. નાના છે ને ઘરનું પાર્સલ લેવાનું છે ને ઓલરેડી બધું શૂટ છે ને પતાવી દીધું ને હવે છે ને એક બે દિવસમાં હું રીલ અપલોડ કરી દઈશ ને તમને બધાને ખ્યાલ આવી જાય શેના માટેની રીલ હતી ને એ. હવે છે ને ભાઈ ભાજી પાર્સલ કરાવીને ઉતારી જાઉં ઘરે, થાકી ગયો છું.
એટલે ગાંધીબાગનું સાચું નામ કિશન પાર્ક છે. જો
જે હોય માટલા વરેલી લ્યા તો એ આપણને ખબર નથી, અમે ગાંધીબાગ જ કહીએ ભાઈ. ફાઇનલી મિત્રો આવી ગયો છું ઘરે અને બાકી તો જો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને Video પસંદ આવ્યો છે. Video પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.